વ્યાસજી લખે છે કે અપુત્રને આ સંસારમાં ગતિ મળતી નથી, અપુત્રને આ સંસારમાં તો સુખ નથી મળતું, પણ એને સ્વર્ગનું તો સુખે સ્વર્ગનું સુખે નથી મળતું. અપુત્રશ્ચ ગતિર્નાસ્તિ સ્વર્ગો નૈવ ચ, એને સ્વર્ગનો તો વિચાર જ ક્યાં કરવાનો? વિચાર મનિયસ્તસ્ય કૃત્વા મનસી નિશ્ચિતમ. અને આ વસ્તુની ઉદાસીનતા વ્યાસજીને કોરી ખાવા લાગી કે મારું જ જીવન નિસંતાન છે, હું જ એકલો છું, આ સંસારનું સુખ તો ભાઈ ભાંડુડા, માતા પિતા, કુટુંબ કબીલા અને એની વચ્ચે રહેવાનું, એને એની સાથે હેતપ્રીત કરવાનું, એ જ આ સંસારનું સાચું સુખ છે. અને વાત વાત પણ સાચી છે. સંતોએ તો એવું કીધું કે હોનાના સિંહાસન ઉપર હીરા માણે માણેક અને મોતીઓના હાર પહેરીને બેઠેલો ઇન્દ્ર પણ એકલો ને અટુલો હોય તો એને હું સુખી કહેવાય? કદાચ ગમે તેટલા કિંમતી પાણાના પથ્થર ગળામાં હાર પહેરી લે, એને એ સુખ ના આપે. એના કરતા આપણે હાવ દેશી ભાષામાં શબ્દો ઉપયોગ કરું તો ત્રાસ્યું પહેરીને બેઠેલો બાપ એના દીકરાનો દીકરો એના ખોળામાં ભલે ઉઘાડે વાહે બેઠો હોય અને એને શેરડીના કાતળા કા નાના નાના ટુકડા કરીને છોકરાને ખવડાવતો હોય અને પાંગીતે બેઠો બેઠો બાપ એ દીકરાના દીકરાને વહાલ કરે અને જે સુખ મળે એ ઇન્દ્રના આસન ઉપર બેઠેલા ઇન્દ્રને પણ મળતું નથી. આ સંસારનું સુખ છે. પણ એને શેરડીના કાતળા કરી કરીને એને ટુકડા કરીને ખવડાવતો બાપ એ ઉઘાડે વાહે બેઠેલા બાળકને રમાડતા રમાડતા જે દાદાને આનંદ આવે એ આનંદ સ્વર્ગમાં પણ નથી. આ વાતનો વિચાર વ્યાસજી કરે છે અને વ્યાસજી વિચારે છે કે આ બાબત હું તો દુઃખી જ છું, ઉદાસ થયા છે. વિચાર્યસ્ય મનત્રથ્ય કૃત્વા મનસી નિશ્ચયમ જગામ તપસ્તસ્તુ મેરુ પર્વત સન્નિધો. હવે તો મેરુ પર્વત ઉપર જાઓ, જપ તપ કરું, મારે ત્યાં સંતાન થાય, મારે ત્યાં દીકરાના દીકરા થાય અને હું ખાટલા ઉપર બેઠો બેઠો મારા છોકરાના છોકરાને પ્રેમથી શેરડીના કાતળિયા ખવડાવું. આવો વિચાર વ્યાસજીના મનમાં આવ્યો. અને સાચું સુખ પણ એ જ છે. જગતના કોઈ ભોગ પદાર્થમાં સુખ છે જ નહીં.